અરવલ્લીમાં સરપંચના ઉમેદવાર પર હુમલો કરવામાં આવ્યો હતો જેમાં મોડાસામાં વણિયાદ ગામમાં ગ્રામ પંચાયતના ઉમેદવાર પર હુમલો થયો સવારે મતદાન શરૂ થાય તે પહેલાં બાર જેટલા અસામાજિક તત્વો ટોળાએ હુમલો કર્યો તેમજ ઉમેદવારની કાર પર પથ્થરમારો કરાયો હતો ત્યારે ઉમેદવાર સૌરવ ત્રિવેદીને ગંભીર ઈજાઓ પહોંચી હતી એકસો આઠ મારફતે સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા ત્યારે આ અંગે પોલીસને જાણ થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે મેં વણિયાદ ગ્રામ પંચાયતમાં સરપંચ પદની માટે ઉમેદવારી કરી છે આજ રોજ વહેલી સવારે હું મારા મત વિસ્તારમાં નીકળ્યો હતો તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડી પર ઇશારો કરી મને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ગાડીનો પાછળનો કાચ તોડી નાખેલ તે દરમિયાન હું ડ્રાઈવિંગ સીટ ઉપરથી નીચે ઉતરી આવેલ અને જણાવેલ કે ભાઈ કેમ તમે આ રીતનું કરો છો તો એમને મને ભાઈ આ ઘરે જઈને સુઈ જાઓ અત્યારે શાનો પ્રચાર કરો છો એમ કઈને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો આ કેટલા વાગેની ઘટના હતી ના કયા કારણો છે આ વહેલી સવારે 5 વાગ્યાની આસપાસની ઘટના છે આ આ શખસો આમ ઓળખમાં આવી રહ્યો હતો હા જો એ રૂબરૂ મારી સમક્ષ પરેડ કરવામાં આવે તો હું તેમને જોઈને હું તેમની ઓળખ કરી શકું તેમ આ ભાગે કે સાહેબ કેવું જવાબ પીઝામાં મને આજે પથ્થરમારો થયો એ પછી હું ગાડી લઈ અને માતાજીના મંદિર અમારા ઘરની નજીક છે ત્યાં પહોંચી ગયેલ અને એ દરમિયાન મને અને ટેસ્ટના કારણે અચાનક જે આપણે હુમલો થયો એના લીધે મને છાતીમાં પેન ઉપડ્યું તો મેં એકસો આઠનો જાતે સંપર્ક કરીને પ્રાથમિક સારવાર લીધી ત્યારબાદ નીટિવ હોસ્પિટલમાં જઈએ અને હાલ મોડાસા સાર્વજનિક મેં એડમિટ છું ચૂંટણીનું અંગત આ લોકોએ યાદાવત રાખી છે કે ભાઈ તમારું એક જ બ્રાહ્મણનું મકાન છે અને તમે કેમ ઉમેદવારી કરો છો આના પહેલાં પણ મને જ્યારે ચૂંટણીનો ફોર્મ ખેંચવાનો હતો એના બે દિવસ અગાઉ ઘણા શખ્સોના મારા પર કોલ આવતા હતા અને તમે પાછું ખેંચી લો અને ગામમાંથી પણ કેટલાક શખ્સોએ મારા મમ્મી પપ્પાને ફોન કરીને ધમકીઓ આપતા હતા